Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ગરમીથી બચવા માટે અને લૂમાં રાહત મળે તેવો આપણે સલાડ બનાવવાના છીએ. તો એના માટે આપણે બે કાચી કેરી લઈ લીધી છે, એક મોટી ડુંગળી લઈ લીધી છે, 1.5 ચમચી જેટલો ગોળ લીધો છે. જે પ્રમાણે તમને ગળપણ ફાવે એ પ્રમાણે તમારે અહીંયા ગોળ લેવાનો અને સ્વાદ મુજબ મીઠું અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને 2 ચમચી જેટલું અહીંયા માંડવીનું તેલ લીધેલું છે. એકદમ ઝડપથી અને ટેસ્ટી અને લૂથી પણ રાહત મળે એવું સલાડ આપણે બનાવી લઈએ. તો આપણે ડુંગળીને પહેલાં લાંબી લાંબી ચિપ્સમાં, એટલે કે લાંબી લાંબી ચીરુમાં આપણે સુધારી લેવાની છે ડુંગળીને. તો પહેલાં આપણે છાલ ઉતારી લઈશું એની. આવી રીતે લાંબી લાંબી ચિપ્સમાં આપણે ડુંગળીને સુધારી લેવાની છે. કેરીની પણ આપણે છાલ ઉતારી લઈશું. આવી રીતે કેરીને આપણે ખમણી લેશું. કેરીને આપણે લાંબા લાંબા લચ્છામાં ખમણી લેવાની છે. તો અહીંયા આપણે ડુંગળી સુધારી લીધી છે અને કેરીને ખમણી લીધી છે. હવે મસાલા કરીશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું અહીંયા, અને 5 ચમચીથી થોડું વધારે લાલ મરચું પાવડર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે 1થી 1.5 ચમચી જેટલું તેલ છે અને એનો આપણે વઘાર કરવાનો છે. તો અહીંયા થોડી આપણે રાઈ ઉમેરશું. અહીંયા આપણે ગેસ બંધ કરી દઈશું. રાઈ આપણે સરસ ફૂટી ગઈ છે અને મસાલો ઉમેરી દીધો છે. એની ઉપર આપણે ગરમ ગરમ તેલ ઉમેરી દઈશું. મસાલાનો કલર અને સ્વાદ બહુ મસ્ત એવો આવે છે આ સલાડનો. અને આપણે ચમચીથી હલાવશું, ગરમ તેલ હોય એટલે. પછી થોડું ઠંડુ થાય એટલે હાથેથી મિક્સ કરી શકીએ. અહીંયા આપણે ગોળ ઉમેરી દઈશું અને હવે આ ઠંડુ થઈ ગયું છે એટલે ગોળને હાથેથી મસળીને ઉમેરી દઈશું, આમાં મિક્સ કરી દઈશું. આ જ્યારે સલાડ બનાવવું હોય, જમવા બેસવાની 5થી 10 મિનિટની વાર હોય ત્યાં આપણે બનાવી લેવાનું.
સલાડ આપણે એકદમ મસ્ત એવું મિક્સ થઈ ગયું છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તમને આમાં ખારી શીંગ ભાવતી હોય તો એ પણ તમે અહીંયા ઉમેરી શકો છો. એનો પણ ક્રન્ચી એવો સ્વાદ આપણા આ સલાડમાં બહુ મસ્ત એવો લાગે છે. કારણ કે હું અહીંયા વડીલો માટે બનાવું છું એટલે એ સિંગ ન ખાઈ શકે, એટલે હું અહીંયા સિંગ ઉમેરતી નથી. અથવા તો તમે દરદરું પીસીને પણ આની અંદર ખારી સિંગ ઉમેરી શકો છો. તો તૈયાર છે અહીંયા આપણું કાચી કેરી ડુંગળીનું સલાડ. લૂથી ખૂબ જ રાહત મળે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.